શું જાપાનમાં પણ પૂજાય છે હિન્દુ દેવી દેવતા? જાપાનમાં સાત દેવી દેવતાઓને ઉચ્ચ દરજ્જો અપાય છે, જેને સેવન લકી ગોડ્સ પણ કહેવાય છે. પણ નવાઈની વાત એ છે કે આ બધા જ દેવી દેવતાઓનો હિન્દુ ધર્મ સાથે છે સંબંધ. ડાયકોકુતેન, જેનો સંસ્કૃતમાં અર્થ થાય છે મહાકાલ, એટલે કે જાપાનમાં પૂજાતા આ દેવ બીજું કોઈ નહીં પણ આપણા શંકર ભગવાન છે. કેંગીટેન, જેમનું માથું ગજરાજ સમાન છે, એટલે આ છે આપણા ગણપતિ ભગવાન. બેન્જાઇટેન, આ જાપાનીઝ દેવીના હાથમાં બીવા નામનું એક વાજિંત્ર છે, જે એકદમ સિતાર જેવું લાગે છે, એટલે આ છે આપણા માતા સરસ્વતી. કિચીજોટેન, જેમને ધન સંપત્તિનું પ્રતીક ગણાય છે, આ છે માતા લક્ષ્મીનું જાપાનીઝ વર્ઝન. બિશામોન, આ દેવ સમૃદ્ધિનું પ્રતીક ગણાય છે, એટલે આ છે આપણા કુબેર દેવ. એટલે કે જાપાનમાં પણ હિન્દુ ધર્મના દેવી દેવતાની જ પૂજા થાય છે.